તો ચા પીધી બે જણાએ, ગાંઠિયા ખાધા. પછી હળવેક દિન સસરા જમાઈ વાત કરી કે તમને ખબર છે પપ્પા? તો શું જમાઈ કે જમાઈઓની સંવેદનાનું એક ગીત આવ્યું છે, અંકિત તિવારીએ ગાયું છે. કે એમ કયું ગીત? તો એણે ગાયું,
सुन रहा है ना तू, गा रहा हूँ मैं, सुन रहा है ना तू, रो रहा हूँ।
બધા જમાઈની વેદના છે. આમ ગણો તો આ આટલું ગાયું ને ત્યાં જમાઈ કે સસરા કે ઉભા રહી કે તો તને ખબર નથી, સસરા લોકોનું ગીત તો કેદુનું ગવાઈ ગયું છે, કેદુનું માર્કેટમાં. એમ તો કયું? એમ કરીને સસરાએ કીધું પાડ્યું, જો તેરા હાલ હૈ વો મેરા હાલ હૈ, ઇસ હાલ સે હાલ મિલા,
ताल
તાલ સે ટાલ મિલા. ઓ બસ બસ રાખો, આમાં કોઈ ટાલ નથી.
ताल से।
ટાલ વાળા જે મિત્રો હતા ને, હજી અહીંયા આમાં બેઠા છે ને, એ બધાને કહું છું કે ટાલના ફાયદા છે, રાખજો. જેટલાને ટાલ છે ને તમે જોઈ લેજો, એ રાતે બે વાગે તમે અત્યારે એને જગાડો, ગાંધીનગર જવાનું છે, એટલે સીધો કપડાં પહેરીને તૈયાર તમારી ગાડીમાં. એને અરીસો ગોતવા પડો નહીં, દાંતીઓ ગોતવા પડો નહીં, બે જ જાય સીધો રેડી ધન કમ્પ્લીટ, ચોવીસ ટ્વેન્ટી ફોર બાય સેવન ટાલવાળા તૈયાર હોય. સિરિયસલી જો ઘણા ટાલવાળાને અત્યારે જોઈ રહ્યા છે બધા, એવું ન કરો. હવે ટાલના ફાયદા છે. હવે ટાલનો ગેરફાયદો શું છે કે મોઢું ધોવે છે તો માથું ધોવાઈ જાય છે, માથું ધોવે તો મોઢું ધોવાઈ જાય છે, કારણ કે આમાં ભારત પાકિસ્તાનની બોર્ડર તો છે નહીં પહેલા. ચાલો પ્રોબ્લેમ અહીંયા નડે છે. ઓહ, અને બૈરાઓને.